સાક્ષર નગરી નડિયાદ હાલ ચોરો અને લૂંટારૂ ગેંગની નગરી બની છે. આજે ભરબપોરે હાદસમા અને ટ્રાફિકથી ધમધમતા કોલેજ રોડ ઉપર આવેલ બેંકમાંથી પોતાની બચતના 4 લાખ રૂપિયા રોકડા ઉપાડી અન્ય બેંકમાં જમા કરાવવા જતા વૃદ્ધને ધોળા દિવસે બે બાઇક સવાર લૂંટારા લૂંટીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં નડિયાદ પોલીસ અને તપાસ એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી બેંક અને આસપાસની દુકાનોના સીસીટીવી ફૂટેજના આધારે લૂંટારુઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
નડિયાદના વૃદ્ધ પાસે થયેલી 4 લાખની લૂંટના પગલે નડિયાદ શહેર એલસીબી અને ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને બેંક ઓફ બરોડા, વિજયા બેંક સાથે ઘટના સ્થળની નજીક આવેલા કોલેજ રોડની દુકાનોના સીસીટીવીની તપાસ શરૂ કરી હતી. સાથે જ નડિયાદ અને જિલ્લાને જોડતા રોડ ઉપર નાકાબંધી કરી હતી. પોલીસ તપાસ દરમિયાન કુલ ચાર લૂંટારાઓ હોવાનું ખુલ્યું છે, જેમાં એક લૂંટારો બેંકની અંદર વૃદ્ધ રૂપિયા કાઢતા હતા તેનું ધ્યાન રાખી રહ્યો હતો અને અન્ય એક રોડ ઉપર ઊભો હતો, ત્યારે બે લૂંટારા બાઇક ઉપર બેસીને ચીલ ઝડપ કરીને ઘટનાને અંજામ આપ્યો હતો. તપાસ કરતી પોલીસના મુજબ આ તમામ લૂંટારાઓએ પ્રાથમિક તપાસમાં પરપ્રાંતીય હોવાનું ખુલ્યું છે. જોકે પોલીસ સીસીટીવીના વિડીયો એનાલિસિસ કરીને લૂંટારાઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
શરૂઆતમાં વિજયા બેંક છે એમાં હું ગયો દસેક વાગે લગભગ, એક્ઝેક્ટ ખબર નથી ટાઈમ, પણ એટલું અરાઉન્ડ that. મારે પૈસા ઉપાડવા હતા. એમાંથી 2 લાખ પૈસા મેં ઉપાડ્યા, રકમ ઉપાડી. 500 500ની નોટો ચાર બંડલ ત્યાંથી લીધા મેં. અને એ પછી અહીંયા બેંક ઓફ બરોડામાં હું આવ્યો, ચાલતો જ આવ્યો. બેંક ઓફ બરોડામાંથી પણ એ જ પ્રમાણે મેં પૈસા ઉપાડ્યા એકાઉન્ટમાંથી. અને મુખ્ય ઉદ્દેશ શું હતો કે આ પૈસા ઉપાડીને મારે એચડીએફસી અને એક્સિસ બેંક બંનેમાં 2-2 લાખ જમા કરવા હતા, કારણ કે ગવર્મેન્ટે પહેલાં બહાર પાડ્યું હતું કે Vijaya bank, bank of Baroda અને ત્રીજી બેંક ત્રણને ભેગી કરવાની છે, મર્જર કરવાનું છે. ક્યારે થશે તો મને ખબર નથી. એટલે મને એમ થયું કે અત્યારે આમાંથી પૈસા આમાં ટ્રાન્સફર કરી દઈએ અને પછી જરૂર પડે ત્યારે ફરીથી પેલી નવી બેંક જે થાય નવા નામે જેની થઈ એમાં આપણે પછી શિફ્ટ કરશું, એ આઈડિયા હતો. એટલે અહીંયા પહેલાં પૈસા ટ્રાન્સફર કરીને ફિક્સ ડિપોઝિટમાં મૂકી દઈએ, પછી ઉપાડીને પહેલાં મૂકી દઈશું.
તો પછી કેટલા રૂપિયા હતા?
મેં કહ્યું ને 2 લાખ પહેલાંમાંથી 2 લાખ અહીંયા, 4 લાખ પ્લસ એક નાનું પાકીટ હતું, એની અંદર છૂટી નાની નોટો હતી, 100ની નોટ છે, 500ની બીજી છૂટી નોટ, 50ની, એવી બધી 20ની, એવી નાનું પેકેટ અંદર હતું.
તો બનાવ કેવી રીતે, કઈ જગ્યાએ બન્યો?
અને આ તો આ સ્વામિનારાયણના મંદિરની સામે, મને એક્ઝેક્ટ ખબર નથી કઈ જગ્યા કહેવાય એ, પણ પેલે રસ્તેથી આમ જતો હતો હું ચાલતા ચાલતા, અને સામે કંઈક મને લાગે છે
ચાલતા ચાલતા. પછી કોણ આવ્યું? પછી કોણ આવ્યું?
પાછળથી કોણ આવ્યું એ કંઈ ખબર ના પડી મને. હાથમાંથી ઝાપટ મારીને એ લોકો સ્કૂટર ઉપરથી ભાગી ગયા,
એ તમારી ઠેલી લઈને સીધા ભાગી ગયા.
બે જણા.
હમ.
બે જણા એટલે એક જણને ઝાપટ મારીને જતા રહ્યા, પણ કે એટલી સ્પીડમાં ગયા એની નંબર પ્લેટ પણ હું વાંચી ના શક્યો.
હમ. તમે શું વ્યવસાય શું કરતા હતા? નોકરી?
હું તો નોકરી અત્યારે નથી કરતો, પહેલાં કેન્યામાં હતો, આફ્રિકા, 33 વર્ષ ત્યાં રહ્યો.
હમ.
અને ત્યાર પછી તે પહેલાં અહીંયા ગવર્મેન્ટમાં હતો, ગુજરાત ગવર્મેન્ટમાં, જ્યારે ગુજરાત સ્ટેટ જુદું નહોતું પડ્યું, બોમ્બે સ્ટેટમાં હતું ત્યારે એગ્રીકલ્ચર ઓફિસર તરીકે.
કઈ પોસ્ટમાં હતા?
હકીકત એવી છે કે ફરિયાદી શ્રી ડાયાભાઈ પટેલ નાઓ એમના ઘરેથી આજે સવારે 10 વાગે બે બેંકમાં, વિજયા બેંક અને બેંક ઓફ બરોડા ખાતેથી 2-2 લાખ રૂપિયા ઉપાડી અને એમના ત્રીજા બેંક એચડીએફસીની એક્ઝિસમાં એમને પૈસા મૂકવા હતા, ત્યાં જઈ રહ્યા હતા અને રસ્તામાંથી બે બાઇકવાળા માણસો આવી અને પાછળથી એમનો જે હાથમાંનો જે થેલો હતો, જેમાં 4 લાખ રૂપિયા હતા, તે ચીલ ઝડપ કરી છીનવી અને ભાગી ગયેલ છે.
ક્યાંની ગેંગ લાગે સાહેબ આ?
હાલ તપાસ ચાલુ છે. બધા બેંકોમાંથી રસ્તાની સીસીટીવી ફૂટેજ મેળવવાની વિગત ચાલુ છે અને એ ફૂટેજ પણ મળેલ છે અને એ દિશામાં તપાસ ચાલુ છે કે જે અલગ અલગ અગાઉ આ ગુનાઓમાં પકડાયેલા હોય તેવા આરોપીઓ અને આ જે એમનો શરીરનો બાંધો અને જે એમની હિલચાલ છે એના ઉપરથી આ લોકો કયા પરપ્રાંતીય હોઈ શકે કે બીજા ક્યાંના હોઈ શકે એ બાબતની તપાસ ચાલુ છે.
જિલ્લાની કેટલી પોલીસ કામે લાગી છે અત્યારે?
જિલ્લાના તમામ નડિયાદ ટાઉન, રૂરલ, પશ્ચિમ અને નાકાબંધી તમામ જિલ્લામાં આપેલ છે. આ અનુસંધાને વત્તા એલસીબી, એસઓજી પણ આ કાર્યરત છે આ બાબતમાં.
સર, કેટલા લોકોનો આમાં સંડોવણી હોઈ શકે એવું લાગી રહ્યું?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા જે બે જેમણે ચીલ ઝડપ કરી હતી એ બે વ્યક્તિઓ, તદુપરાંત બે સીસીટીવીમાં બીજા વ્યક્તિ દેખાય છે કે જે એને મદદમાં એને ઇન્ફોર્મેશન આપવા બાબતમાં હોઈ શકે એવી માહિતી ફલિત થઈ રહી છે. એટલે બે તો બિલકુલ ક્લિયર છે કે બે છે અને વત્તા બે બીજા જો એમનો રોલ હશે તો એ ચાર વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થશે.